સિદ્ધપુર મજૂર મહાજન મંડળ ખાતે મંત્રી બળવંતસિંહ રાજપૂતના માર્ગદર્શન હેઠળ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત વિના મૂલ્યે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 153 લાભાર્થીઓના ઓનલાઈન ફોર્મ રજીસ્ટ્રેશન કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત કૃષ્ણાબેન રાવલ, પારુલબેન ઠાકર, મીનાબેન ઠાકોરે મોટી સંખ્યામાં અરજદારો એકત્રિત કરી લાભાર્થીઓને લાભ મળે તે હેતુસર કાર્યક્રમનું સરસ આયોજન કરવામાં આવ્યું હતું.
સિદ્ધપુર મજૂર મહાજન ખાતે મીનાબેન ઠાકોર દ્વારા વિશ્વકર્મા યોજનાના અંતર્ગત લાભાર્થીઓ રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું. તેમાં 180 આશરે લાભાર્થીઓ લાભ લીધેલ. આ કાર્યક્રમમાં મીનાબેન ઠાકોર, કનુજી ઠાકોર, રાગીણબેન, કૃષ્ણાબેન, પારુલબેન, ગાર્ગીબેન વગેરેએ આયોજન કરેલું અને આનો પ્રતિભાવ સારો મળ્યો અને ગવર્મેન્ટ તરફથી આ યોજનાનો લાભ લેવા માટે લાભાર્થીઓને આનંદ થયેલો.
27/1/2024ના શનિવારના રોજ મજૂર મહાજનમાં વિશ્વકર્મા અંતર્ગત મીનાબેન ઠાકોર દ્વારા આયોજિત કરેલ હતું, જેમાં 180 બહેનોએ પોતાનું રજિસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાંની એક લાભાર્થી હું પણ છું, જે મને સ્વરોજગાર માટે મદદરૂપ થવાની છે. તો સરકારની આ યોજનાનો ખૂબ ખૂબ આભાર માનું છું નરેન્દ્ર મોદી સાહેબનો, જે અમારી જેવી બહેનોને આ રીતે યોજનાઓનો લાભ અપાવવા માટે અમને સક્ષમ બનાવે છે, તો તેમનો આભાર.